છો બધા મજામાં જશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારી આજુબાજુમાં ભાઈ કોઈ પણ નવી યોજના આવે ને ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર તમારે ચેક કરવી હોય તો તમે કેવી રીતે ભાઈ ઓનલાઈન ચેક કરી શકો. એમાં પણ તમે હાલમાં કોઈ પણ તમારા ગામમાં અથવા કોઈ પણ તમારા શહેરની અંદર હાલમાં કોઈ પણ યોજના ચાલુ હશે એ યોજના પણ તમે જોઈ શકો છો. અને ગવર્મેન્ટ કોઈ પણ નવી યોજના બહાર પાડશે તો ડાયરેક્ટ તમે એની અંદર એ પણ ચેક કરી શકો છો. એની અંદર તમે બીજી પણ લાટ અલગ અલગ પ્રકારની યોજના છે, જે કિસાન યોજના છે અથવા બીજી કોઈ પણ પ્રકારની યોજના છે, એ બધી યોજના તમને જોવા મળી જશે. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો અને ફટાફટ વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીએ તો પહેલાં જ હું તમને એ કહી દઉં, મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને એમાં લાઈવ પર દેખાડવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝરને ભાઈ ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ ભાઈ ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ભાઈ ઓપન કરી લીધું છે. ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરવાનું છે. ત્યાં તમારે એ સર્ચ કરવાનું મારી યોજના. જો તમે એ રીતે ઇંગ્લિશમાં ભાઈ સર્ચ કરશો એટલે નીચે આ રીતે ગુજરાતીમાં ભાઈ આપણી મારી યોજના લખેલી એક વેબસાઇટ તમને જોવા મળી હશે. આ વેબસાઇટ ભાઈ આપણી ગવર્મેન્ટની વેબસાઇટ છે, તો આ વેબસાઇટ ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. તો આ રીતે તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. એ પણ તમે જોઈ શકો છો. થોડુંક વાર લાગશે, મારે ઇન્ટરનેટ ભાઈ થોડુંક સ્લો હાલે છે, એટલે પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. થોડી વેબસાઇટ ઓપન થઈ જાય પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. તો આ રીતે મારી વેબસાઇટ ભાઈ ઓપન થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો આ રીતની મારી યોજના ઉપર લખેલું તમને જોવા મળે છે અને નીચે તમને આ રીતના બધા અલગ અલગ પ્રકારના ફોટા જોવા મળતા હશે. નીચે તમે આવશો એટલે અહીં તમે જોઈ શકો છો આપણી ગવર્મેન્ટની યોજના છે, એટલે તમને આ રીતના ફોટા પણ જોવા મળશે. જો તમારે કોઈ પણ યોજના ભાઈ સર્ચ કરવી હોય તો અહીં તમે સર્ચ પણ ઉપર કરી શકો છો. હવે તમે નીચે આવશો એટલે નીચે તમને આ રીતના ઓપ્શન પણ બધા જોવા મળશે. એમાંથી તમે જોઈ શકો છો પહેલો જ ઓપ્શન આવશે યોજનાઓ, યોજનાનો ઓપ્શન આવે, પછી બીજો આવશે ભાઈ સેવાઓ, પછી પ્રમાણપત્રો, શબ્દ લખીને યોજના શોધો, એવી લાટ તમને આ રીતના બધા ઓપ્શન જોવા મળશે. એની નીચે આવશો એટલે અહીં તમને એક ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો કેટેગરી પ્રમાણે યોજના શોધો. જો તમારે કેટેગરી વાઇઝ કોઈ પણ યોજના જોતી હોય તો એની પર તમે ક્લિક કરશો એટલે ત્યાં તમને કેટેગરી વાઇઝ યોજના જોવા મળશે. નીચે તમને લાટ ભાઈ આ રીતના અલગ અલગ ઓપ્શન પહેલાં તમને દેખાડી દઉં અને પછી તમે કેવી રીતે તમારી આજુબાજુમાં ભાઈ યોજના જોઈ શકો એ તમને શીખવાડું. તો આ રીતે તમે નીચે આવ્યા બાદ તમે જોઈ શકો છો અહીં તમને સમાજ કલ્યાણ યોજના જોવા મળશે. બીજી પણ તમે જોઈ શકો છો ખેતીની કોઈ પણ યોજના બહાર પડે તો આની ઉપર તમે ક્લિક કરો એટલે ખેતીની પણ તમે યોજના જાણી શકો છો. હવે તમે જોઈ શકો છો આ રીતના ઓપ્શન આપણે પૂરા થઈ ગયા છે. તો આપણે આવી જઈએ ભાઈ કેટેગરી વાઇઝ તમને મેં ઓપ્શન દેખાડ્યો હતો, કેટેગરી વાઇઝ પ્રમાણે યોજના શોધો. જો તમે એની પર ક્લિક કરશો એટલે ત્યાં તમને આ રીતનું એક પેજ ઓપન થાય છે. તમે જોઈ શકો છો આ રીતનું એક પેજ ઓપન થઈ જશે અને ઉપર તમને જોવા મળશે કેટેગરી પ્રમાણે યોજના ગોતો. એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારી કઈ રીતની તમારી યોજના ગોતવાની છે, તમારે ઓબીસીમાં તમે આવો છો અથવા કોઈ પણ તમે કેટેગરી વાઇઝમાં તમે આવો આવતા હોય એ જાતિ તમારે અહીં સિલેક્ટ કરવાનું કહેશે. તો અહીંથી તમે એ પણ ચેક કરી શકો છો. જો તમારે કોઈ પણ નવી યોજના તમારે જોવી હોય તો પહેલો જ ઓપ્શન તમને જોવા મળશે યોજનાઓ. યોજનાઓ લખેલું આવે એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીં તમને બધું ક્રમ વાઇઝ તમને જોવા મળે છે કેટલી યોજના આવેલી છે, ઉપર યોજનાઓના નામ લખેલું જોવા મળશે. અને જો ભાઈ તમારા ગામ અથવા કોઈ પણ તમારા જિલ્લાની અંદર તમારે ચેક કરવું હોય આ યોજનાનો તમે કેવી રીતે ભાઈ લાભ લઈ શકો, તો આ સાઈડ તમે આવશો એટલે અહીં તમને વધુ માહિતીનો એક ઓપ્શન જોવા મળશે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે બીજી પણ અલગ અલગ એની અંદર પ્રોસેસ ઓન થશે. ત્યાંથી તમે બધું તમારું ડિટેલમાં ચેક કરી શકશો, તમારું ગામનું અથવા તમારા ગામની અંદર આ યોજના ચાલુ છે એ પણ તમે ચેક કરી શકો છો. તો આ એપ્લિક આ વેબસાઇટ દ્વારા તમે આ બધી યોજનાનો લાભ પણ લઈ શકો છો અને કોઈ પણ નવી યોજના આવી હોય એ પણ તમને આની અંદર જોવા મળી જશે. આની અંદર બીજા પણ લાભ ભાઈ અલગ અલગ ઓપ્શન મળ્યા છે, પણ એ ઓપ્શન હું તમને સમજાવવા બે તો આ વિડીયો ભાઈ થોડોક બહુ મોટો થઈ જશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.